वडोदरा सावली डेसर ना निवृत्त कर्मचारी मंडल ने सामान्य सभा योजाई थी जमा प्रदेश जिला और तालुका अध्यक्ष सहित तालुका पंचायत प्रमुख स्थानिक पण उपस्थित रहा था तो जिला ना सावली स्टेशन रोड पर स्थित रेखा निकेतन खाते सावली डेसर तालुका निवृत्त कर्मचारी मंडल सामान्य सभा ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ નિર્મલ રાણાની અધ્યક્ષતામાં અને સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકીની પરિડ ઉપસ્થિતિમાં યોજાઈ હતી જેમાં સિત્તેરથી એસી વર્ષીય વૃદ્ધ નિવૃત્ત કર્મચારીઓનું સન્માનપત્ર અને સાલ ઉડાડી સન્માન કરાયું હતું અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન પ્રાપ્ત શિક્ષક રાકેશભાઈ પરમાર અને ફિલીપભાઈ ખિસ્ત્રીનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું તો નિવૃત્ત કર્મચારી મંડળના અધ્યક્ષ સહિતના હોદ્દેદારોએ નિવૃત્ત કર્મચારીઓને પેન્શન સહિતના પ્રશ્નો અને જરૂરિયાત અંગે પ્રાસંગિક પ્રવચનમાં છાણવા કરી હતી તો આ પ્રસંગે નિવૃત્ત કર્મચારી મંડળના પ્રદેશ અધ્યક્ષ નિર્મલ સિંહ ડી રાણા મહામંત્રી ચંદુભાઈ જોશી ખજાનજી ચંદ્ર સિંહ ઝાલા આયોજક સાવલી દેસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ભગવાનસિંહ મહામંત્રી ધીરુભાઈ જાદવ સહિત હોદ્દેદારો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાવલી ડેસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની આજે સામાન્ય સભા યોજવામાં આવી આ સામાન્ય સભામાં તાલુકાના ડીસર અને સાવલીના પેન્શનર ભાઈ અને બહેનો હાજર રહ્યા પ્રમુખ સ્થાન તરીકે માનનીય શ્રી નિર્મલસિંહ રાણા સાહેબ અને મુખ્ય મહેમાન તરીકે શ્રી ચંદુભાઈ જોશી આજનું સભાનું ઉદઘાટન માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારે કર્યું અને નિવૃત્ત કર્મચારીઓના ઘણા પ્રશ્નો હતા જેની છણાવટ શ્રી ચંદુભાઈ જોશીએ કરી આવનારા મિત્રોએ કંઈક ને કંઈક મંડળને દાન કરી અને પોતે વ્યવસ્થિત રીતે સેવા બજાવે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ન્યૂઝ મોબાઈલ એપ